પકોડી ચેલેન્જ, પકોડી ખાઓ અને ઇનામ જીતો. તો ત્રણ જણા છીએ અમે, અને જે સૌથી વધારે પકોડી ખાય એને 500 રૂપિયાનું ઇનામ છે. 1 મિનિટના અંદર ખાવાની છે પકોડી. જે 1 મિનિટના અંદર સૌથી વધારે પકોડી ખાય એ ઇનામ જીતશે, બરાબર? પહેલો નંબર જા ચીકુ. પહેલો નંબર છે આપણે ભરતભાઈનો. તો હવે જોઈએ ભરતભાઈ 1 મિનિટના અંદર કેટલી પકોડી ખાય છે, બરાબર? તો લાઈવમાં તમે જોડાયેલા રહેજો. આપણે ટાઈમર પણ ચાલુ કરી દઈએ છીએ. ચીકુભાઈ આવી ગયા. ચલો, હું સ્ટાર્ટ કહું એટલે ચાલુ કરી દેજો. ચીકુ, અહીંયા આવતો રહે, અહીંયા આવતો રહે, આ વચ્ચે. ભરત, હું સ્ટાર્ટ કહું એટલે એક જેમાં તમારે ખાવી હોય એમાં, કોરી ખાવી હોય અને પોણી ખાવી હોય તોય, બરાબર?
પાણીમાં ખાવાની કે
હું પકોડી ગણે હું ટાઈમે ધ્યાન રાખશે. પોણી ખાવી હોય તો આ ચમચીથી પોણી ભરવાનું, બરાબર? અને તમારે જમ ભરવું હોય, જો ઓમ તમે પોણી ભરશો તો વાર થશે, ચમચીથી ભરશો તો ફટાફટ પતશે, બરાબર? ચલો, હું કહું એટલે સ્ટાર્ટ. એક, જલ્દી, 1 મિનિટમાં વધારેમાં વધારે ખાવાની હે. બે, 14 સેકન્ડ. ત્રણ, ત્રણ, અઢાઈ ના રે, ત્રણ, ચાર. ભરતે 30 સેકન્ડના અંદર ચાર પકોડી ખાધી છે. પાંચ, છ, છ, જલ્દી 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 જલ્દી. સ્ટોપ. સાત. ચલો, મેં સ્ટોપ કહેતા કહેતા ભરત ખાઈ દીધી, એટલે ભરતે પકોડી ખાધી છે સાત, બરાબર? તો આપણે ચોકથી અહીંયા લખી દઈએ કે ભરત સાત પકોડી, બરાબર, 1 મિનિટમાં. આર્યન, ભરત એમને એમ સીધો ઉભો રહે, બરાબર? હવે ચીકુનો નંબર છે. ચીકુ 1 મિનિટમાં કેટલી પકોડી ખાય છે? મુક ચીકુ સ્ટાર્ટ કહું એટલે ચાલુ કરજે. ભરત હું ઉભો રહે, ચીકુ વચ્ચે ઉભો રહે. સ્ટાર્ટ.
એક, એક. ફટાફટ કો ભરત, ચીકુ, ફટાફટ કો. એક, બે, બે પકોડી ખાધી હે. ફટાફટ ખો. પોણી પોણી. બે. એમ ડબોળે નહીં, ડાયરેક્ટ. પહેલી વાર ડબોળતો નહીં. બે. ચમચીથી ખાજે. બે, બે. તો આર્યન હારી જાય એવું લાગે હે. બે, ત્રણ, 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 ત્રણ. જલ્દી જલ્દી જલ્દી, ધીરે ધીરે ખા તું તાર, પણ ઉતાર પહેલા. ત્રણ. ચલો જલ્દી જલ્દી. સ્ટોપ. એક્ઝેક્ટ ચીકુએ ત્રણ પકોડી ખાધી, ચોથી હાથમાં એને ખાવી હોય તો છૂટશે. તારા આબુ અત્યારે હે આઈ જા હેડ તો. તો હવે આવે છે એક બીજું કન્ટેન્ટ એ પકોડી ખાવામાં. ચલો, પછી લાસ્ટમાં મારો નંબર. એટલે બરાબર આગળ સ્ટોપ કરવાનું, આ ચાલુ, બરાબર. ભરત, ચીકુ, ત્યાં તે ઉભા રહો, બધા ઉભા રહો. ઇનામ આલો તે બધાએ. સ્ટાર્ટ કે ત્યારે જ ચાલુ. ભરત, સ્ટાર્ટ કર્યું તો કે જે સ્ટાર્ટ કરે ત્યારે જ.
તૈયાર.
આ બાજુ ટાઈમર રાખજે.
સ્ટાર્ટ.
ચલો, એક પકોડી ફટાફટ. ચીકુ, સામે ઉભો રે. બે પકોડી. ચીકુ, આમ આ બાજુ મોઢું કર. બે પકોડી ફટાફટ. બે પકોડી. ત્રણ પકોડી પોણી વેળેલું ખાઈ જવાની. ત્રણ. ટાઈમર બતાય ભરત. ત્રણ. ટાઈમર. ત્રણ, ચાર. જલ્દી ફટાફટ. ચાર પકોડી, ચાર. ચીકુ, વચ્ચે આગળ. ચાર, પાંચ, ચાર પકોડી ખાધી, પાંચમી હાથમાં હે. જલ્દી ભરત, ટાઈમર આમ કર.
45.
45. પોચ ગાધી, પોચ. ફટાફટ, હજુ ટાઈમ છે. સાત પકોડી ખાવાનો. સાત પકોડી ખાય તો ભરત હંગાત હંગાત.
55.
છ પકોડી, છ પકોડી ગાધી કમ્પ્લીટ.
લાવ ચોકલેટ.
ચો એકણ ઉભા રહો. છ પકોડી ગાધી હે. હવે ચલો, મારો નંબર હે.
હવે મારો નંબર હે, હું જઉં. બધા હોય ઉભા રહો, બધા હોય ઉભા રહો.
આવું.
ચીકુ હોય આવતો રે, હજુ મારો વારો છે. ઓય ઉભો રે હમી રીતે. ચલો, મારે જીતવા માટે કેટલી પકોડી ખાવાની છે? 8 પકોડી ખાવાની છે, બરાબર? ટાઈમર સ્ટાર્ટ કર.
મેં તો સ્ટાર્ટ કરો તો તૈયાર તો થા.
ચાલ, ઓમ ઓમ જોડ, ઓમ બતાવજે ટાઈમર. ચીકુ હોય આવતો રે તું બટુ, ઓમ તારો ચહેરો દેખાય એ રીતે આવતો રે. ચલો,
1 2 3 સ્ટાર્ટ.
પાણી નાખીને જ ખાવાની, કોરી નહીં ખાવાની.
કયું ખાય?
20 સેકન્ડ, 35 સેકન્ડ થઈ ગયા. 4 પકોડી, 50 સેકન્ડ. સ્ટોપ.
આર્યનના પપ્પાએ 5 પકોડી ખાધી.
હવે તો વિજેતા આપી દે, આપણ પૈસા આલશે પપ્પા.
હો ગયો. હા, હવે એમને એમ રહી ગયું. બીજી ચેલેન્જ રાખવાની છે. એમને એમ રહી ગયું. આ પકોડી કોઈ પણ ઉતરતી નહીં.
વિડીયો બંધ કરો ના ચાલે.
હવે આપણે 20-20 સેકન્ડની રેસ રાખશું.
10 10 સેકન્ડની, 10 10 સેકન્ડમાં બે ત્રણ જણા જ રહે, બરાબર?
500 રૂપિયા જીતી ગયા ભાઈ ચીકુ.
ટાઈમર ચાલુ કરો, હળો. હવે એમાં 300 રૂપિયા વધ્યા ને, એટલે વાત જે જીતે એ 300 રૂપિયા લઈ લે, બરાબર? આપણે ભરત પહેલો નંબર હતો એટલે આપણે ભરતને જ આલીએ, બરાબર? ચલો ભરત, 10 10 સેકન્ડ, 10 સેકન્ડના અંદર ખાવાની.
ચીકુ પેલા રાખ, ચીકુ પેલા રાખ તું.
ચીકુ, તારે રહેવું હોય તો ચીકુ સ્ટાર્ટ, જલ્દી. 2 સેકન્ડ થી, 3 સેકન્ડ થી, જલ્દી કર. 4 સેકન્ડ, 5, 7, 8, સ્ટોપ.
મૂકી દે, મૂકી દે.
એક જ પકોડી ખાધી, એક જ ખાધી. ચલો હવે ભરત, તું ચીકુ પેલું બાજુ ભરત આમ.
તારે જો મૂક.
સ્ટાર્ટ. 1 સેકન્ડ, 2 સેકન્ડ, 5, 6, 7, 8, 9, 10. ચલો ભરતે બે ખાધી. તો મારે 10 સેકન્ડ ના અંદર ત્રણ પકોડી ખાવાની છે. બે ભરતે ખાધી, ત્રણ ખાવાની. હવે ભરો.
તને ના આવડે ઉપર.
ચલો સ્ટાર્ટ કર.
સ્ટોપ.
તો હું ભરત બે. ચલો.
બસ નહીં લાય, હું કરી આલું, હરખું લાય.
ચીકુ.
બધા ચીકો. હા નહીં ભાઈ, પતી વિડીયો ફર્સ્ટ તો રવા રવા.